વરસતા વરસાદમાં મધરાતે સુરતમાં ગુંજ્યો નંદ ઘેર આનંદ ભયો નાદ સોસાયટીમાં ઝૂમ્યા લોકો સુરતમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી વરસતા વરસાદમાં નંદ ઘેરા જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી સોસાયટીમાં બાળકો કૃષ્ણ રાધા નંદ યશોદા જેવા પાત્રો બની આ કાર્યક્રમનો ભાગ બન્યા હતા ગરબા મટકી ફોડ જેવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા જય કનૈયા લાલકી જેવા ગગનભેદી નારા સાથે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી ડીજેના તાલે ગરબા દોઢિયાથી સોસાયટીવાસીઓ ઝૂમી ઉઠ્યા હતા સરથાણા વિસ્તારમાં આવેલી ભૂમિ પાર્ક ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો સાથે જ મળીને કૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો હતો રાત્રિના સમયે બરાબર આરતી થઈ ત્યારે વરસાદી ઝાપટું આવ્યું હતું જેથી તાત્કાલિક છત્રીઓ ભગવાનના સ્થાપન પર ગોઠવાઈ દેવાઈ હતી સાથે જ આરતીમાં ઉભેલા લોકોએ પણ છત્રીના સહારે ઉજવણી કરી હતી ત્યારબાદ વરસતા વરસાદમાં અબિલ ગુલાલની છોડો વચ્ચે મટકી ફોડવામાં આવી હતી